આકાશવાણી ભુજ સમાચાર વિરલ રાણા વાંચે છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે અમદાવાદ ખાતે એક હજાર પાંચસો ત્રાણું કરોડ રૂપિયાના ખર્ચે વિવિધ વિકાસ કાર્યોનું લોકાર્પણ તથા ખાતમુહૂર્ત કર્યું હતું. નારણપુરા ખાતે આયોજિત કાર્યક્રમમાં શ્રી શાહે પ્રધાનમંત્રી આવાસ નિર્માણ યોજના અંતર્ગત એકસો સાત કરોડ રૂપિયાના ખર્ચે નિર્માણ પામેલા એક હજાર પંચાવન આવાસોના ડ્રોના કેટલાક લાભાર્થીઓને ચાવી એનાયત કરી હતી. આ પ્રસંગે ઉપસ્થિત જનમેદનીને સંબોધતા શ્રી શાહે જણાવ્યું કે પહેલગામ હુમલા પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ દેશની જનતાને કહ્યું હતું કે આતંકવાદીઓના અડ્ડાઓને માટીમાં ભેળવી દઈશું. નરેન્દ્ર મોદીની ઈચ્છાશક્તિ, સેનાનું પરાક્રમ અને ગુપ્તચર એજન્સીઓની સટીક જાણકારી અને સેનાની મારક ક્ષમતાએ આતંકવાદીઓના નવ અડ્ડાઓને ધ્વસ્ત કરી નાખ્યા. શ્રી મોદીએ પ્રથમ સર્જિકલ સ્ટ્રાઇક, ત્યારબાદ એર સ્ટ્રાઇક અને તાજેતરમાં મહિલાઓના માથા પરથી સિંદૂર ભૂસવાવાળાઓ સામે ઓપરેશન સિંદૂર કરી આતંકવાદીઓને જડબાતોડ જવાબ આપ્યો છે. કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહે જણાવ્યું કે રાષ્ટ્રની પ્રગતિ માટે મજબૂત સહકારી માળખું હોવું જરૂરી છે. અમદાવાદમાં સાયન્સ સિટી ખાતે ગુજરાત રાજ્ય સહકારી સંઘ દ્વારા આયોજિત સહકારી પરિષદને સંબોધતા શ્રી શાહે ભારતની વિકાસ યાત્રામાં સહકારી ક્ષેત્રની મહત્વની ભૂમિકા પર ભાર મૂક્યો. શ્રી શાહે પ્રાથમિક કૃષિ ધિરાણ મંડળીઓનો નવસંચાર કરીને દેશમાં સહકારી માળખાને મજબૂત કરવાની સરકારની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તેમણે બે હજાર ઓગણત્રીસ સુધીમાં સમગ્ર દેશમાં દરેક પંચાયતમાં કૃષિ ધિરાણ મંડળી સ્થાપિત કરવાના સરકારના મહત્વાકાંક્ષી લક્ષ્યની રૂપરેખા પણ રજૂ કરી હતી. સંસદીય બાબતોના મંત્રી કિરેન રિજિજુએ જાહેરાત કરી છે કે સાત સર્વપક્ષીય પ્રતિનિધિમંડળ ટૂંક સમયમાં ઓપરેશન સિંદૂર હેઠળ ટોચના રાષ્ટ્રોની મુલાકાત લેશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી રિજિજુએ આ સંયુક્ત મોરચાનું પ્રતિનિધિત્વ કરતા સાંસદો અને પ્રતિનિધિમંડળોની યાદી રજૂ કરી હતી. સંસદના ઓગણસાઠ સભ્યોના સાત જૂથો કુલ બત્રીસ દેશોની મુલાકાત લેશે. દરેક પ્રતિનિધિમંડળમાં એક નિવૃત્ત રાજદ્વારી પણ હશે. પહેલગામ આતંકી હુમલા બાદ ભારતીય સેનાના વીર જવાનોના પરાક્રમને વધારવા માટે દેશભરમાં તિરંગા યાત્રા યોજાઈ રહી છે. ભારતીય જવાનોના મનોબળને મજબૂત કરવા અને અભિનંદન આપવા માટે ત્રિરંગા યાત્રા સમિતિ ગાંધીધામમાં ગઈકાલે ત્રિરંગા યાત્રા યોજાઈ હતી. આ યાત્રા થકી ગાંધીધામ સંકુલ દેશભક્તિના રંગે રંગાયું હતું. ઝંડા ચોક ખાતે ત્રિરંગા યાત્રાના સમાપન પ્રસંગે ઉદ્બોધન આપતા સાંસદ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું કે આપણા ત્રિરંગાની જેમ ભારતીય સેનાના જવાનો પણ દેશની આન બાન અને શાન છે. દેશની સુરવીર જવાનોએ પાકિસ્તાનમાં આતંકવાદના ઠેકાણા ધ્વસ્ત કર્યા છે. સમગ્ર વિશ્વએ ભારતીય તાકાતના દર્શન કર્યા હતા. ગાંધીધામના ધારાસભ્ય માલતીબેન મહેશ્વરીએ જણાવ્યું કે આતંકવાદી હુમલા બાદ ભારતે ઓપરેશન સિંદૂરના માધ્યમથી પાકિસ્તાનમાં ઘરમાં ઘૂસીને જવાબી કાર્યવાહી કરી છે. ભારતીય સેનાની કાર્યવાહી અભિનંદનને પાત્ર છે. દેશનો પ્રત્યેક નાગરિક ગૌરવની લાગણી અનુભવે છે. આ ત્રિરંગા યાત્રામાં મોટી સંખ્યામાં શહેરીજનો ઉત્સાહભેર જોડાયા હતા.
મુંબઈ વસતા કચ્છના સામાજિક અગ્રણી અને પત્રકાર ભવાનજીભાઈ ગાલાનું મુંબઈ ખાતે અવસાન થયું છે. તેઓ માંડવી તાલુકાના ફરાદીના વતની હતા. મુંબઈથી ઘણા વર્ષથી તેઓ કચ્છ રચના સામયિક પ્રકાશિત કરતા હતા. ગુજરાત ટાઇટન્સ ટીમે દિલ્હી કેપિટલ્સને દસ વિકેટે હરાવી આઈપીએલની પ્લેઓફમાં પ્રવેશ કરનાર પ્રથમ ટીમ બની છે. દિલ્હીના અરુણ જેટલી સ્ટેડિયમ પરની મેચમાં દિલ્હીની ટીમે ત્રણ વિકેટ ગુમાવી એકસો નવ્વાણું રન કર્યા હતા. કેએલ રાહુલ એકસો બાર રન કર્યા હતા. જવાબમાં ગુજરાતની ટીમ ઓપનિંગ ખેલાડીઓએ બસો પાંચ રન કરી મેચ જીતી લીધી હતી. સાંઈ સુદર્શને એકસો આઠ જ્યારે સુકાની શુભમન ગિલે ત્રાણું રન કરી not out રહ્યા હતા. ગુજરાત ટીમ સાથે પંજાબ અને બેંગ્લોરની ટીમો પ્લેઓફમાં પ્રવેશી છે. હવામાન હવામાન વિભાગે ચોવીસમી મે સુધી રાજ્યના જુદા જુદા જિલ્લાઓમાં હળવા વાવાઝોડા સાથે વરસાદની આગાહી કરી છે, જેમાં પવનની ઝડપ ત્રીસથી પચાસ કિલોમીટર પ્રતિ કલાકની નોંધાઈ શકે છે. હવામાન વિભાગ મુજબ આગામી સાત દિવસમાં રાજ્યના મહત્તમ તાપમાનમાં કોઈ મોટા ફેરફાર નોંધાશે નહીં. આજે અને એકવીસ તારીખે પૂર્વ અને દક્ષિણ ગુજરાતમાં, જ્યારે બાવીસમી તારીખે સૌરાષ્ટ્ર, દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં ઉપરાંત ત્રેવીસ અને ચોવીસ તારીખે સમગ્ર ગુજરાતમાં વરસાદ સાથે વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે. હવામાનની જાણકારી સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.